ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. તો કે આપણે ઘણા સમયથી આપણે કાંઈ કંઈ બહાર જતા નથી ને કાંઈ આપણે વિડીયો બનાવતા નથી, તો આજે થોડોક મોકો મળ્યો છે તો તમને થોડોક આપણી વિડીયોમાં થોડુંક નવું છે તો થોડુંક તમને બતાવી દઈએ. તો આપણે આજના વિડીયોમાં આપણે એ છે કે એક જ સરખા આપણે એક જ સેમમાં અત્યારે આપણે સ્પેશિયલ કેસરી અને ક્રીમમાં આપણે પહેલાં એક ઝૂલો ભર્યો છે અને આ તમે જોઈ શકો છો એક ખાટલો અને નીચે પડી ખાટલી. તો એ ટોટલ આપણે સેટ કરીને દેવાનો છે. આપણે પાટણ પાસે થરાદ ગામ આવ્યું ને ત્યાં કણે આપણે મંદિરના આશ્રમમાં આપણે એને મોકલવાના છે. તો બધું સેટ કરીને આપણે એને કમ્પ્લીટ કરીને દેવાનું. અત્યારે આપણે ઝૂલો ઝૂલો ભરાઈ ગયો હોય અને ખાટલો હોતો નહીં ભરાઈ ગયો, અને સેમ આવી એક નાની ખાટલી આવે ને એ આપણે બે ભરીને દેવાની. અને સાદા આ તમે બહાર જોઈ શકો છો, આપણે પાતરવાળો ખાટલો છે ને એ ભરીને દેવાનો છે. તો અત્યારે તમે આ જોઈ શકો છો, આપણે આ બહાર પાતર પાતરમાં જે ભરેલા આવે ને એ હતો નહીં, સેમ ક્રીમ અને કેસરીમાં જ ભરવાના છે. બે ખાટલા એ તમને કીધું ને કે બે ખાટલી આપણે આ ભરાઈ ગઈ છે, એક ક્યાં છે અને એક આપણે આ તમને આ સેમ નનકી આ બતાવી આપણે એ બધી એક યાર આપણે પેટર્નમાં બધી જોડીએ જોડી કરવાની. આપણે સ્ટીલમાં એક ગાલીચો ભરતમાં છે, એક આ ઝોલો અને આ બે ખાટલી. તો આ બધું આપણે કમ્પ્લીટ કરવાનું છે. તો આજના વિડીયોમાં આપણે આટલું છે. હજી આપણે આ ઝૂલામાં દોરી અને બધું કમ્પ્લીટ થઈ જાય એટલે એ હોતને તમને આગળમાં વિડીયોમાં તમને બતાવી દઈ કે કેવી રીતના દોરી કરેલી છે અને આખો કમ્પ્લીટ થઈ જાય એટલે તમે વિડીયોમાં બન્યા રહીજો. અને મને કોઈ પણ નવા વ્યુઅર્સ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે વિડીયોમાં મળીએ આપણે આગળ. અત્યારે આપણે છે ને આખી આટલી આપણે ખાખરી આખી કમ્પ્લીટ કરીએ એટલે ઝૂલો થઈ જાય કમ્પ્લીટ. પછી આમાં જ્યારે દોરી કરે ને અને બાકી આખો ઝૂલો કમ્પ્લીટ થઈ જાય એટલે એ વિડીયોમાં તમને બતાવી દઈશ. પછી આની જે પણ બધી પ્રોસેસ છે કે આગળના માની લો મેં તમને કીધું આમાં વિડીયોમાં કે પાતરવાળા બે ખાટલા કરવાના, એટલે આખી આખી બધી જોડીનું જ્યારે બધું કમ્પ્લીટ ભરાઈ જાય ને એટલે તો એ તમને આખે આખા વિડીયોમાં તમને અંતે છેલ્લે તમને બતાવી દઈશ. તો તમે અત્યારે આ તમે જોઈ લો. હાલમાં અત્યારે આપણે અત્યારે ચાર વસ્તુ કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણા સાદા ત્રણ બે ખાટલા પાતરવાળા ભરવાના કે ને એ બાકી છે. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે બધી જોડીમાં બધું કમ્પ્લીટ થઈ જાય ને તો તમને સેટે સેટ આખે આખું તમને બતાવવામાં આવશે. ત્યાં સુધી બન્યા રહેજો અંત સુધી વિડીયોમાં. ચાલો તો આજે આપણે થઈ ગયો બ્લોગનો બીજો દિવસ અને આજે આપણે ફેરો આવી ગયો હોય તો ફેરો અત્યારે મૂકવા જાય. એક ખાટલો આપણે પૂરો કમ્પ્લીટ પૂરો તો કરી નાખ્યો છે, પણ હવે આપણે સવારે વહેલા હોતો ને આવ્યા હતા તો કાલે આપણે બપોર પછી જ્યારે આપણે તમને ઓલો ઝૂલો બતાવ્યો એ ઝૂલો કમ્પ્લીટ કર્યા પછી બીજો ખાટલો પૂરો કર્યો આજે. તમે જોઈ શકો છો આપણે અત્યારે ગામથી આપણે વટી ગયા હી. હવે આપણે જવાનું છે માધાપર ચોકડી બાજુ આપણે, અને ત્યાંથી આપણે જવાનું છે જામનગર બાયપાસ, આપણે ખંડેરી સ્ટેડિયમ છે ત્યાંથી આગળ આપણે આવે રંગપર ગામ. રંગપર ગામથી આપણે વાડીમાં ફાર્મ હાઉસ છે, વા આપણે મૂકવા જવાના છે. તો અત્યારે આપણે ખાટલો કમ્પ્લીટ થઈ ગયો અને બીજો આપણે આટી દોરી હોતની નાખી દીધી છે. હવે એ હોતની ભરાઈ જાય તો તમને આપણે બતાવી દઈએ કે આપણે કઈ ડિઝાઇનમાં પાછો બીજો ખાટલો ભર્યો છે અત્યારે. તો તમે મારે બ્લોગમાં અત્યારે બન્યા રહીજો. હવે આપણે ફાર્મ હાઉસ છે પહોંચી જાય ત્યાં લગીનમાં રસ્તામાં જો બતાવવા જેવું હોય છે કાંઈ તો તમને જરાક વિડીયોમાં તમને બતાવી દઈશ. હાલો બન્યા રહીજો વિડીયોમાં. તો આપણો આ વ્લોગ જો એ ત્રણ દિવસ લગીને ખેંચાવાનો હોય અને પછી પાછા કોઈ ખાસ કરીને કમેન્ટ ન કરતા કે એકને એક ત્રણ દિવસ લગીને કપડાં પહેર્યા. તમારું ભાઈ એવું છે કે આમાં આ તમારો યુટ્યુબર ખાસ કરીને એવું છે કે એ અગિયાર બાર દિવસે નાહી છે, એવો ગંધારીનો હે, ગંધારીનો. કોણ કોણ હે આવું મારા જેવું છે નાવાનું ચોર હોય એવું? જો કે આપણું તો નક્કી જ ન હોય, ખાસ કરીને આઠ દિવસે ને દસ દિવસે ને પંદર દિવસે નાવા વાળા હોય હોય અમુક આવા નાવાના ચોર. એમાં ખાસ કરીને એમાં ફર્સ્ટ નંબરે હું આવું નાવાનો ચોર હોય ને એવો, એટલે હોય આવું. બાકી હોય બાપ કમાઈના બાબુડા કે જે રોજે રોજ નાવા વાળા, આપણને નાવાનો ટાઈમ નહીં મળતો, નકરું કામ જ ખેંચે ખેંચે એટલું. પૈસા જ કમાવાના, પૈસા જ કમાવાના. જો ને વાંચીને ભાગ્યા વાં, વાંચીને ભાગ્યા વાં. સવારમાં વહેલા આવી ગયા હોય તો પેલા આખો દિવસ ખાટલા ભરવાના ને ફેરો આવી ગયા હોય તો ફેરો કરી નાખવાનો. બાકી હોય હું ગમે ત્યારે પછી આપણે કામ, આપણે તો કામ જોઈ. નવરા હોય તો આપણને કીડિયું ચડે કે હાલો આપણે ક્યાં કાંઈ વાપરવાના કી કાંઈ છે નહીં, આપણે કામ હોય એટલે બસ લડી લેવાનું, આપણાથી થાય નહીં આપણે કરી લેવાનું, એવું છે આપણી એક સિચ્યુએશન. આપણે આ વ્લોગને આપણે ત્રણ દિવસ લગીને સતત ખેંચી રાખવાનો હોય એનું કારણે કેમ કે આપણે ઓલો ઝૂલા તો ઝૂલો ભરાઈ ગયો અને ખાટલો ભરાઈ ગયો અને ખાટલી ભરાઈ ગઈ બે, તો હજી એના બે જે પાતરવાળા ખાટલા આવે એ હજી ભરવાના બાકી હતા. એ બાજુના ગામમાં આપણે જે આનું ઇન્ડિયા ફેબ્રિકેશનનું મેઇન જે કારખાનું હોય ને ત્યાં કણે સાદું પાતર ભરતનું બધું ત્યાં કણે કામકાજ કરે છે. અને અહીંયા કણે જે અત્યારે હું જ્યાં બેઠો હોય ને ત્યાં કણે ખાલી ગાલીચાનું ભરતને એ જ બધું કામકાજ હાલતું હોય અને ખાલી રિટેલર જે કોઈ પણ કસ્ટમર આવે તેને વેચવા માટે અથવા બતાવવા માટે ત્યાં કણે ઓફિસને એ બધું રાખેલું હોય. બાકી મેઇન કામ તો જે આનું બધું બનાવટથી માંગી સ્ટ્રક્ચર ને બધું કમ્પ્લીટ કરે ને એ આપણા ગામથી બાજુના ગામમાં ત્યાં બધું કમ્પ્લીટ કરે. હવે ત્યાં ભરાઈ જાય ત્યાર પછી આપણે તમને વિડીયોમાં બતાવી દઈએ કે આપણે સેટે સેટનું બધું કમ્પ્લીટ કર્યું છે. અને આપણે ગામ થરાદ બાજુનું આપણે એ જે ઓર્ડર છે આપણે આશ્રમે મૂકવા જવાના, જેનો ઓર્ડર કમ્પ્લીટ આવ્યો છે આપણે કેસરીમાં ને. ચાલો તો હવે આપણે પહોંચી જાય આપણે રંગપર ગામ બાજુ. અત્યારે ફેરો આવ્યો છે મૂકતા આવી. ચાલો તો આપણી બકરી અત્યારે થઈ ગઈ છે ભૂખી. તો જોઈ શકો છો આપણે અત્યારે લાલ લાઈટ આવી ગઈ છે, એટલે આપણે હવે આ નાખી દે અને થોડુંક ખાવાનું. સાડા ત્રણસો નો સાડા ત્રણસો. કિધર જાને કા પત્તા બોલ પત્તા બોલ. આપણે ટાંકી અત્યારે કમ્પ્લીટ કરી નાખીએ ફૂલ. હવે ગાડી ક્યાં જઈને ઊભી રહે કઈ નક્કી નહીં. હવે ફૂલો ફૂલ ટાંકી કરી દઈએ, નક્કી ન કહેવાય. હવે ફરવા વહી જાય આગે આગે. પણ જો કે અત્યારે ફરવાનો ટાઈમ નથી, આપણે અત્યારે ફેરો હોય તો પેલા ફેરો મૂકતા આવી. તો અત્યારે હાલમાં અત્યારે આપણે પહોંચવા આવ્યા છે માધાપર ચોકડી. તો આપણે સામે દેખાય આપણે માધાપર ચોકડી આવી ગઈ છે. આપણે આપણે કામ ધંધો કર્યા રાખી. જો કે કહેવત છે ને ઓલું એક પિક્ચરમાં આવે છે કે આજ કમાએગા તો કલ ખાએગા, તો કલ ખાએગા તો ફિર પરસો ઘૂમેગા, इसीलिए आज कमाना जरूर है मेरे दोस्तों. જો આ આપણું રાજકોટ સિટી ચાલુ. માધાપર ચોકડી હતી ને આપણે ખંડેરી સ્ટેડિયમ જામનગર રોડ લેવાનો છે. હાલો હવે ટ્રાફિક થઈ જાય ચાલુ. હવે અહીંથી આપણે બ્લોગનો થોડીક વાર આપણે બંધ કરી દે. હવે આપણે રસ્તામાં પાછા બારોબાર નીકળી એ થોડુંક તમને વિડીયોમાં બતાવી દઈ.